પૈસામાં તો મગા ચૂકી છે, પણ હાલ હારા પૈસા નહીં પડ્યા યાર મારા.
અને યાર કોઈ ઓર્ડર બોર્ડર આવતો નહીં અત્યારે તો શું છે કે
મદદ તો અલે આ શિયાળો આવ્યો ખબર છે? આમાં થોડી ટાટ પડશે એટલે હું તો કહું અઠવાડિયામાં ઓર્ડર આયા ભેગો જ છે.
અને આપણે તને ખબર છે કે કોઈક મરી ગયું હોય તો આપણે લોકાચારના તો આપણે કારીગર છીએ પાછા.
હા હેડો, એકાદું ડોલું બોલું જતું રહે ને, હા સારા ઠંડી પડે એટલે ઓર્ડર પૈસા.
રોવાના તો આપણે કારીગર, ગમે તે ઓર્ડર આવે તો પોકી જ જવાનું.
પ્રેક્ટિસ ચાલુ છે, કરે છે નહીં કરતો?
અરે પ્રેક્ટિસ રોજ ચાલુ પાછું તો ચમ કહી દઉં ખબર છે?
કરજે થોડું મારે બતા. એવું રોવાનું એવું રોવાનું કહું છું મપા આ મગા તે ઘરવાળો મહિનો સુધી સોનો જ ના રહ્યો.
અને તારે થોડું આમ લેખા પડતું રોવાનું, થોડું આમ પાછળ આમ ખેંચી ખેંચી રોવાનું, થોડું ખેંચવાનું આમ.
હા, ખેંચી ખેંચી રોવાનું.
તો રાગ ખેંચે ને આમ તો સા એવી રીતના રોવાનું તારે.
હા હા, આમ પેલા બે સીન પાછા હીરે પાછા ઈવન તો પાંચસો પાંચસો હાલી ને.
એ તો દોનજી ઉપર બોલાવી દેવું. અને તું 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 પ્રેક્ટિસ કરે છે કે નહીં કરતો કે પેલા
હમ હું તો પ્રેક્ટિસ, મારે તો જો પ્રેક્ટિસ કરવાની હોય, મારે તો આખો દાડો ચાલુ જ હોય છે ઓર્ડર.
જેવું રોયો આમ કે મને સંભળાવજે તો મને ખબર પડે.
તો એ જઈને રોવાનો હવે ના રોવાય લે.
અરે ઓય મને એક પર આમ પ્રેક્ટિસ તો કરે ખબર પડે.
તો તારા ઈકણ જોવાનું, તું તાર ચિંતા કરે નહીં ઈકણ તું.
મારા જેવું રોવું છે નહીં રોતો આમ રોજે હું જોઉં છું.
તારા કરતા તો અસલ રહું છું હું. નવાય ના રોવાય તું હાકા કે ઓર્ડર આપવા દે, એક તો પછી ઓર્ડર કાઢે તું હોય.
અને
કેમ રોવો છો યાર?
તો શું કરું?
હું રાતો કેટલી પેઢીનો ડોહો હતો, હું રોવો છો યાર? કશું આખા ગામમાં કોઈ કરી નહીં. દોઢો હતો ને આખો દોઢો, હું રોવો છો?
દોઢો તો સાચી વાત છે, પણ રોવું તો પડે ને.
રોવા તો છે યાર. અને આવો તો બોલાવો કોક રોનાવાળા, રોવાવાળા.
રોવા તો બોલાવા તો પડશે જ ને તાર.
હમ બોલાઈ ગયો.
આ તો બોલાવીએ.
આખા ગામમાં દોઢો હતો, આ તો આખા ગામમાં શું કરીએ?
કશું આમ તો કર્યું નહીં.
તમે બોલાઈ દે રોવાવાળા,
આ તો બોલાવીએ,
ફોન કરો.
પણ નંબર માં જોઈને તાર જોડે વાત કરો.
હા એડો હું કરો, એડો હું બોલાઈ દઉં એડો.
તાર બોલાવીએ, ફોન કરો.
હોય.
પેલા વગર વાળા ઓર્ડર હોય ને તો પાછું લઈ લેવાનું. ગાડી ડિઝાઇન ગાડી કોઈને લાશ કાઢવાની હોય ને સંસારમાં એ લઈ લેવાનું પાછું આપણે.
હા, ઓર્ડર બોર્ડર કોક ફોન વાગે છે કોકનો
કોનો વાગે ફોન? બીજું ઉઠાવજે, કોનો ફોન આવી લાગે છે?
ફોન આવ્યો લાગે. ઓર્ડર બોર્ડર નો ના આવ્યો હોય, મારામાં આવ્યો નહીં.
તો તારા તમારા મારે મારો
હેલો,
હા બોલો.
હા ભાઈ બોલ, કોણ બોલ્યું?
પોપટ બોલું.
હા બોલો, હું હતું?
એ તો કીધું અમારા ડોહાના ડોહાના ડોહો મરી ગયા એટલે કીધું રોવા આવજો ને.
ઓર્ડર આવ્યો ઓર્ડર.
ઓર્ડર. વાત કર વાત વાત કર વાત કર વાત કર.
તું વાપર વાપર.
આવ
હા, હું શું કહેતા હતા?
એ તો એમ કહેતો હતો કે અમારા ડોહાના ડોહાના ડોહો મરી ગયા ને, તે કીધું રોવા આવજો ને.
હા, રોવા તો આવી ગઈએ.
ભાવતાલ કરજે, ભાવતાલ.
ક્યાં ગામ છે ત્યાં?
વાયકણ આપણો નજીક જ છે.
આ પેલું પેલું પાલાવાળાના બાજુમાં આવી કાંઈ.
આ ગામના બાજુ.
ઓવા,
હા હા હા, તે ભાઈ જો આમ તો અગિયાર હજાર રૂપિયા મેં લઈએ છીએ.
થોડું સમજી લેજો, અમારે કોઈ આવે એવું છે નહીં એટલે.
કેટલી ઉંમર હતી તે બાપાની?
ઉંમર તો હતી પંચાણું જેવી હતી.
પંચાણું જેવી હતી એમ?
ઓવા,
આમ હું જે રીતના મરી ગયા તે?
એ થોડા બીમાર હતા, પીતા હતા એટલે મરી ગયા.
હા, જો ભાઈ પિતા હોય ને તો પછી પાંચ હજાર વધારે થાય.
ના યાર, થોડું સમજીને કરજો ને, હું એકલો છું પાછો.
એકલા હોય કે ભાઈ બે હોય, પણ અમારે તો આવું પછી બધું એવું યાર રોવું પડે ખાટા. પછી તમારા ઘરવાળો કોઈ રોતા નહીં, અમારે બધાને રોવરાવો પડે, અમે રોઈએ તાને રોય.
આપણે તો રોજી છે એમ કે અમારે તો રોજી છે આપણે તો.
અમારે ભાઈ જો અમારે આર્યો રોજનો ધંધો છે, એટલે અમારે એટલા તો પંદર અગિયાર કીધા ને, બસ બીજા હોળ જેવા થયું.
હા હા, ના ના, થોડું સમજીને કરજો ને, એકલો છું ને પાછો કુટુંબમાં રાગ નહીં એટલે થોડું જોજો ને.
હું કરશું
તેરમો ફાઇનલ થતો હોય તો કરી દો.
તેર હજાર હાલ દે છે છેલ્લા.
હા તો એક કામ કરો, તેર હજાર ને બાર પાંચસો રાખો.
અરે હારી હે ને,
હા કરી દે ને, કરી દે. અમે નર્વસ બેઠા છીએ. પેલા પાંચસો પાંચસો બે હાલ દે, પેલા બોલાવીએ છીએ દોન દિવસ.
હારી હે ને ભાઈ, આવી જ જઈએ હેડો.
એ હા, તાણ આવી જજો.
હા એ હા,
એ હા.
ઓર્ડર આવી ગયો, ઓર્ડર લે તૈયાર થઈ જાય.
ઓર્ડર આવ્યો તો પેલા બે બોલાવા પડશે ને.
પેલા બે ફોન કરી દે. પેલા બેમાનું ને બીજું પેલા બીજા ડોહાનું નામ શું હતું? શું હતું? હમણાંથી ઓર્ડરમાં આવતા નહીં તો હું ભૂલી ગયો. શું નામ હતું ડોહાનું?
એનો પેલો પછલો
બસ લો. હા, એ બેમાન બોલાય પાછા.
આ પછલાને જ પેલો કરું
કર ને પસંદ કર પેલા. હું તૈયાર થઈ જાઉં તો વાત કરી લે.
યાર. આર્યો શિકાર ઉપાડતોય નહીં.
હલો,
હા, અલે આ પૈસા હું કરશી લે?
કોઈ ના આવું કરે કે હેતરમાં?
અલે આ હેતરમાં કોમ તો નહીં કે કોઈ
ના ના, કોઈ નહીં, આ તો નવરો ઓર્ડર આનો પછી.
ઓર્ડર આવ્યો છે? અરે હું ધંધો કરીએ છીએ, નો ઓર્ડર આવ્યો હોય ને
ઓ વાહ, હું થયું કે
લગી હા તે હજાર રૂપિયા તને હાલ દે તો ના હોય તો આવી જજે હટજે.
એ આઈ જાઉં છો કના બાજુ કે?
હા તું આવી જાય ને પેલા મહેમાન ઘરાઘર થઈને આજે બે જણા આવે કે ઓર્ડર આવ્યો છે કે ફટફટ રોવા જવાનું છે પેલું હોય બાજુના ગામમાં.
આપણા ઘેર બોલાય
હાલ ભાઈ મારે એમ હું શા મેલું એટલી કરે એટલે ચા આપીને કરી હટજે.
એ હા, લે આવો.
આમ ગળી પોણી કઈ નીકળે તો આમ સેકન્ડ હારા હોય.
હા હા, શકન હારા શાપ
હા,
અને
હટ લઈને ખટક રાખજે પાછું.
એ આયો આયો.
હારું.
ગળી પોણી ગળી પોણી કઈ નીકળે સેકન્ડ હારા થાય તો આવો ને આવો ધંધો આપણે કાયમ હેડ્યો જાય.
હા હોવે. હા
રોજ એક બે એક બે ટપકી જાય તો આપણો ધંધો સારો હેડે.
તમે બેસજો, હું ચા બનાવરાવું એટલે આવી એટલી કરા.
આ બનાવો, બનાવો. હા, આ જો કે રૂમાલ રૂમાલ ચાંદો તૈયાર કરી કરીને મેળ્યું છે, પણ ઓર્ડર નતા આવતા. આ વળી આજ ઓર્ડર આવ્યો છે. આ ભેમો પેલો પસંદ બે શિખર કેટલા રહ્યા? પેલા પેલો મોટી ડોહે ચા લેવા ગયો છે તે કેટલા રહ્યા શિખર બે ડોહા?
અરે આ મગનજી,
અરે આવો આવો આવો. અરે તમે ફોન કર્યો તો તે વહેલા આવો કે અથવા બેહો
હા, ફોન તો કર્યો તો પણ ખબર છે નહીં યાર, ફોન કર્યો તો.
બેહો બેહો, ચા બા મંગાવી બેહો.
હા આયો આયો ચોય ગયો
મોતીબા દેખાતા
હા ચાલ યાર
ને પીજો ચા પીજો પેલા ચા પીવો ને પછી ખટક કરીને હેડ દેજે
અરે આ મોતીલાલ તમે સો જ જ્યાં છો.
બસ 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 બસ.
હટ લાઈન પછી પીવા કઈ યાર હું બસ બસ કરો છો?
અલ્યા બસ, અલ્યા વધારે પડો.
હે કા બી આમ જમાઈ રાખે કોઈ આવે કે
હા.
અલ્યા અમને તો
હાલો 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 જો તમે
મહેમાન છો પીવા કે તમે?
અરે યાર હાલો કે ઈવન પેલા.
તાન
આ તો શું છે બે બા, થોડું ઘણી મોઢું કરી દઈએ તો આપણે આવા નવા ઓર્ડર આવે તો હારા સેકન્ડ ના
બસ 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 યાર બસ. હા
ઓવા ઓવા યાર,
જઈએ તો.
વાત સાચી છે.
બસ બસ ભાઈ, હું પાછો
આ તો હાલો જબરો ઓર્ડર આવી ગયો ને બા.
હું હે પીલો એટલે ફટ લઈને હાથ લઈને
હા પી લે. પા તો વધારે ચા પીવો ને મને પાછો હાથ થવા તો રોવાય ના પાછું.
કેટલા નક્કી કર્યા તે?
હા હા.
એ તો અમારે તો સો હજાર નક્કી કરે છે કે હજાર હજાર તો મને આપી બે હજાર મેં લે.
ચાવડા ની આલવા પડે
રિક્ષાવાળા
સો હજાર સો હજારમાં પોહાતું હતો, હજાર ના કીધે યાર.
તો જાય. અરે પણ હમણાં નરવા નતા બેહી રહ્યા.
હાલ મંદી ચાલે છે, તમે છે ખબર નહીં.
અલ્યા ભલા મને આઠ તો ખડાવા હતા.
અરે યાર બાર વાગે તો યાર.
અરે અમે તો અરે ભાઈ હાલ મંદી ચાલે છે અને આપણે નરવા બેસી ગયા તો સો તો સો.
અને ભાઈ ઘર મંદુ છો હંભા એવું હું ઓળખું છું એ ડોહો મરી ગયો ઓળખું છું.
અરે તો બરોબર છે. અમે હેતામાં પાવડા કૂટી કૂટી મરી ઓળખાણ વાળા તો તો પાછું બરોબર છે.
આ આખું નહીં હવે નજીકમાં જ આપણા પાડાવાળા બાજુમાં ગામડું છે એકણ જ છે.
બરોબર.
ઓવા ઓવા, હા તો તો બરોબર છે ને.
ઓહો હો.
પેલી મશહૂર નથી એને ઘરવાળો મરી ગયો છે ને એ તો શાની મરી જઈ પેલો કાઢી નાખેલો નહીં
હા
ઓવા ઓવા, પેલો દારૂડિયો
એ જો.
દારૂ હવે
હા
હા.
એક દાડો તો પેલી ગટારમાં પડી રહ્યો તો એ.
ઓળખ્યો સારી રીતના પેલો એનો એન છોકરા છોકરો પેલા પોપટનો ફોન આવ્યો.
વાતો કર્યા કરતો. હા જલ્દી ચા પીવાનું કરો પાછો.
બસ.
હા પગ ઉપાડો જલ્દી આવે મથી.
અલ્યા હરખો ઓર્ડર લીધો તક ને કોઈ વરઘોડામાં લોકો કરવા નહીં લઈ જતા.
અરે આ તને કીધું તું પેલી મશહૂરનો ઘરવાળો મરી ગયો છે, તું એ ઓળખતો નહીં, જોયું નહીં
અલે બસ
ઓળખું છું લ્યા, પણ આ તો
તો પતા નહીં હું એડ્રેસ લેવાનું હોય.
તું નેટ કરી નેટ કરીને ઓર્ડર મળે
આ તો લેવું પડે.
મોરિયો એક દાડો પેલા વરઘોડામાં પોકી જતા.
છે ને, નેટ કરીને ઓર્ડર મળે છે ને તમે યાર આ બધું બધું જફામારી કરો છો જો.
જાણે હવે એ જેમ બધું પતાવવાનું કરો ને.
એ
કેટલી ઉંમર હતી ભાઈ બાની? પંચાવન. હું નામ રાખ્યું છે બાનું?
હા,
બાનું નામ શું છે?
મારું નામ દોઢિયો.
દોઢો એમ? દોઢો બા. એટલે શું કરતા મરી ગયા તા?
એ થોડોક બીમાર હતા,
બેહો ભાઈ બેહો બેહો બેહો.
હા
બીમાર હતા થોડા.
પીવા હતા એમ?
હા, હોવા દારૂ પીતા હતા.
દારૂ બારૂ પીતા? હવે તમારે ચિંતા કરવાની, અમે આવી જઈએ છીએ રોવા પિક્ચર. આખા ગામમાં બધા તઈ જોવા તમે પિક્ચર બધા રોવા જ જઈએ છે, ખબર છે?
એવું ભાઈ, હા,
ઓવર રોઈએ ને તે ઘરવાળો આખા મહિના સુધી સોના એવું રોઈએ.
એવું.
હવ તમારો રૂંગો નહીં આવતો પણ અમે રોવું એટલા આવીએ.
હા, એટલે પેલા ભાઈને મેં કીધું
ભાઈ હરખું રોજો પાછા. માં કાબા
એવું ના કરો.
બોલો મોતીબા,
આમું રોવા ચાલુ કરો હેડો. હું જોઈ લઉં પેલા ઈવન બાત
શું શું થાય તમારે ભાત લાસ્ટ જોઈ લેજે, લાસ્ટ જોઈ લેજે પેલી.
સઠ્ઠી પેઢી થાય.
કંધાઈ ગયું છે ને બધું ચાપ જોજે.
નકરો દારૂ મેં કાંઈ
એકલું ખાટું ટેણ મેકાય છે,
મરી ગયો તો પી પીન મરી ગયો તો કહું તારે
ના,
પીતા પીતા જ મરી ગયા.
ખાટું એમને મેં ખાય છે.
એવું લાગે.
પીતા પીતા તો થોડું
એટલે પેલા પીતા હતા, પણ આ બીમાર પડ્યા બે દાડાથી બંધ હતો ને પછી રાતે શી કરું છું તો મરી ગયા.
હા, સારું હેલો હોત્યા.
તમારે અરે આવું તો બા થાય.
ચોથી પેટીમાં તો
હમ,
ખાસું જ લોબુ હોય, સો પેટી તો એ જોઈએ અમારી.
બરોબર.
એટલે મૂળ તો ભાત થાય ને તમારે.
ઓવા.
હમ,
ડોહા પાછળ ઉપાડજો હો.
સારું સારું કહો.
તમારું નામ?
મારું નામ પોપટ.
એ પોપટ બાનો બાબરી જો કેળ બગાલી ફરતા રે. આખા ગોમમાં ગલ્લે ગલ્લે ફેરવતા ચોકલેટો લઈ આવતા રે. હવે કોણ ટ્રેક્ટરમાં બેહારશે રે બારે.
ઓ દાદા બારે,
આખા ગોમમાં દોડો હતો ને હૈયો બધા કરતો રે.
ઓ દાદા બારે. કે કલે રોવું એવું કે તું હે
પોપટ ભાઈ ચકદોળમાં બે તો મેળામાં લઈ જતો રે. હવે ચકદોળ યાદ આવશે રે.
ઓ ભા,
આયુ આયુ રૂ
ઓ ભા.
આખો મહિનો સુધી રોવું ને એવું ગાજો બરોબર.
તો હું ગઉં છું તું જો ખાલી આ ડોસ્યો બોસ્યો કૂદી કૂદી
આ દોસ્તો તો સો મહિના સુધી રોવું એવું.
આમ કૂદી કૂદીને હાય કૂદી એવું ગઉં છું કે નહીં ખાલી જો આમ.
બારીઓ નવા હલ્લા લઈ આવતા એવું કે કલ.
તમારે શું થાય? અરે વડો હારો થાય.
વડો હારો તો.
હા, આ બાયડીના પેલા વાળા જતા ને ખમણ ખવડાયું તું રે.
અમારો છોકરો કોણ મરશે ભાઈ?
નવા નવા લાલ આવતા રે.
અમારા અલ્લાહ ભૂલ લઈ આવશે ભાઈ.
હા કાકા લે.
તારે ગાવાનું છે. ગા આવું ડોહા મારો ગોકળો હુકાય છે, તું ગાજે એવું થોડું ગાતું હે. તું ગાય તો હું પાછળ તો આમ લેખા પડતું ઉપાડું ગા.
રાગડા તો રાગડા.
ભાઈ તમારું શું થાય? અરે ડોહો
વાત હોય મારા.
ભાત હોય બરાબર.
હરકો રાત તોડજો પાછા.
તમે પાછા પાછા ઉપાડજો યાર, ખાલી એ એ કરી જશો, મારો ઘોઘરો સુકાઈ જાય હોય કણ.
સારું સારું, ગાજો ગો, સારું ગો, ગાજો. કોણ હોય તો
ઈવાના બાર તો માયળવા જતા ને હમારા ઉપર બે હાલતા રે. બે બેસવાનું પોણે પાવા જતો ને બોર રે ખબર આવતા રે.
હા ખાઈ લેજો એટલે પૂરું થાય પાછું ફટફટ.
પેલું છેલ્લી વારનું હાય વાળું કહી દે એટલે પેલો હાય ફૂટે.
આવ આવ આવ.
જલ્દી ગયો એટલે પેલો બીજો હજી ઓર્ડર પડ્યો છે.
ઈ તો ન્યાનું મસ્ત છે પાછું, એટલે હવે આ તો પકવું પડશે.
એ હાય રે ડોહા હાય હાય, એ હાય રે ડોહા હાય હાય, આવી મોંઘવારી નો મર્યો રે, હાય રે ડોહા હાય હાય.
ઓ દાદા બારે
દોઢો આખા ગોમો દોઢો રે, હાય રે ડોહા હાય હાય.
પતી ગયું અમે હેનો.
બે કલાક પૂરા થઈ ગયા આપણા.
હા હા ભાઈ પોપટ
આવું છે ને પૈસા પૈસા લેતા આવજો, પૈસા આપણે નક્કી કરી
ભાઈ કાકાની ગાડી હટજો, અમારે પતી ગયું ભાઈ. હવે તમે બધા રોવા ને અમે જઈએ. બધા રોવા માંડ્યા કે કોઈ નતું રોતું તે? તું યાર ભા મરી ગયા છે ને, મસાલો ખાઈને બેઠો છું પાછો. કાઢી નાખ્યો તો નહીં ગામમાં. હા આવજો ફટાફટ હેડજો.
લે
કેટલા કીધા તા મગાભાઈ?
બાર પાંચસો.
બાર હજાર પાંચસો લાવજો, હેડજો ફટાફટ. એ વતા હું ઘણા સામે બતાવો કે નહીં, બધા લઈ જઈએ. જલ્દી ગણજો ભાઈ ફટફટ. આનંદ મેં લ્યા છે કું છે?
બોલો, બરોબર છે.
હા
ઘનશ્યામ ને એ તો ઘણી લાગતી.
મારા હાથ મારવા પર આવી ગયા.
આ બધી પચુરણ ભેગી કરીને આલી, દહની વીસની બધી.
હા એ હોળમાં નાખેલા તો નહીં આલે કા?
ના, આ તો ઘેરથી લાવ્યો તો.
ઓવા પાછા ના કઈ એટલે પાછા ના મેળાવે કૂતરાને બિસ્કીટ નાખવા પર. મગા ભાઈ લ્યો રાખો.
અરે પેલા પેલા પાછા હાલવા પછી આપણે.
લ્યો તમે રોવાનું ચાલુ રાખજો એટલે હું જક આજુબાજુ લાગા બધા કુટુંબનું કોઈ આવ્યું નહીં લાગતું.
ના.
તો સારું જ નહીં રાખ્યું હોય તો ઓળખું છું હું. ઓ બારે
એ એ એ મોટી માં, ઓયા ઓયા ઓયા. આ આ દસ રૂપિયા તો મિલતા જ છે, મિલતા જ દસ રૂપિયા.
હોવા મેલો મેલો મેલો, મોઢા મેલજો, મોઢા પીવા છે કે?
છેલ્લી વાની પોટલી પીવી હોય તો વાની પાસે છે ના નહીં આવી જાય.
હોવા હા,
એટલે હું સંપલ ભૂલી ગયો ઓર્ડરમાં ઓર્ડરમાં તો.
પાછા હંગાથી આપડે આવશે રોજ પાવી પડે.
ઓહો પાછો.
ઓ બા, અમાર હાલવા કોણ લઈ આવશે? તમારા વગર મેળામાં કોણ લઈ જશે? ઓ બા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.